વાઘોડિયા વકીલ મંડળ દ્વારા આજે વાઘોડિયાના ધારાસભ્ય સાથેની બેઠક દરમિયાન સિનિયર ડિવિઝન કોર્ટને પ્રાંત કચેરી વાઘોડિયાને મળે તે માટે સરકારમાં રજૂઆત કરવા વકીલોએ રજૂઆત કરી હતી. આજે વાઘોડિયા વકીલ મંડળે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે વાઘોડિયા વકીલ રૂમમાં એક બેઠકનું આયોજન કર્યું હતું, જે દરમિયાન વાઘોડિયા ટૂંક સમયમાં નગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે વાઘોડિયાને નગરપાલિકા સાથે senior division court, sessions court, motor accident ક્લેમની tribunal જે સાવલી ખાતે કાર્યરત છે તે વાઘોડિયા ખાતે કાર્યરત થાય તે માટે રજૂઆત કરી હતી. વાઘોડિયાથી સાવલીનું અંતર 40 કિલોમીટરથી વધારે હોય, તદુપરાંત 70% કેસ સાવલી કોર્ટમાં વાઘોડિયા તાલુકાના ચાલતા હોય, વાઘોડિયાની જનતાને ધરમના ધક્કા અને વારંવાર અવરજવર અને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ વધતો હોવાથી પારાવાર મુશ્કેલી વેઠવાનો વખત આવે છે, જેના બદલ આ કોર્ટ વાઘોડિયાને મળે તો વાઘોડિયા સહિત તાલુકાની જનતાને સીધો જ ફાયદો થાય એમ છે. જેના કારણે તાલુકાની જનતા વતી વકીલોએ રાજ્ય સરકારમાં આ અંગે ભલામણ કરવા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રજૂઆત કરી હતી. તો સાથે સાથે પ્રાંત કચેરી ડભોઈ ખાતે હોવાથી જનતાને ડભોઈ સુધી ધક્કા ખાવા પડે છે અને પ્રાંત કચેરીનો લાભ વાઘોડિયા તથા આસપાસના ગ્રામજનોને તાલુકા મથકે મળે તે અંગે રજૂઆત કરી હતી.
વાઘોડિયા કોર્ટમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ મુલાકાતે આવેલ છે અને કેટલાક વકીલોના પ્રશ્નો છે એ પડતર પ્રશ્નો એમની સમક્ષ અમે રજૂઆત કરેલ છે કે ભાઈ 2 રૂપિયાવાળી 1 રૂપિયાવાળી ટિકિટ મળતી નથી, જેથી વકીલોને અને પક્ષકારોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. બીજી વસ્તુ કે અમારી સેશન્સ કોર્ટ સાવલી છે.
ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ આવેલા ત્યારે બધા વકીલો વતી અને વાઘોડિયા તાલુકાની પ્રજા વતી અમે તેમને વાઘોડિયાની જે મુશ્કેલી છે, વાઘોડિયાના વકીલો અને પ્રજાની મુશ્કેલી તે જણાવી છે. વાઘોડિયા તાલુકાની સિનિયર ડિવિઝનની કોર્ટ સાવલી લાગે છે, એટલે કે સાવલી કોર્ટમાં આપેલી છે. વાઘોડિયાની સેશન્સ કોર્ટ સાવલી કોર્ટમાં આપેલી છે. વાઘોડિયાની મોટર એક્સિડન્ટ ક્લેમની ટ્રિબ્યુનલ સાવલી કોર્ટમાં આપેલી છે. ઇવન વાઘોડિયાની પ્રાંત કચેરી ડભોઈ આપેલી છે. એટલે વાઘોડિયામાં અત્યારે માત્ર જુનિયર ડિવિઝનની કોર્ટ છે. સિનિયર ડિવિઝન કોર્ટની જરૂર છે, સેશન્સ કોર્ટની જરૂર છે, મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલની જરૂર છે અને પ્રાંત ઓફિસ જે એસડીએમ કહીએ, ડેપ્યુટી કલેક્ટર, તેની પણ વાઘોડિયાને જરૂર છે. હવે વાઘોડિયા અને સાવલીનું અંતર ગણીએ તો 45 કિલોમીટરથી વધારે છે. વાઘોડિયાની પ્રજાને ત્યાંના મોટાભાગના કેસો, 70% કેસો સાવલીમાં આજે પણ વાઘોડિયા તાલુકાના ચાલે છે. સેશન્સ કોર્ટ ગણીએ, સિવિલ કોર્ટ સિનિયર ડિવિઝન ગણીએ કે મોટર એક્સિડન્ટ ક્લેમ, 70% કેસો વાઘોડિયા તાલુકાના ત્યાં સાવલીમાં અત્યારે ચાલી રહ્યા છે. એના લીધે વાઘોડિયા તાલુકાની પ્રજાને સાવલીના ધરમધક્કા ખાય છે, ત્યાં વારંવાર અરે જવું પડે છે. ટ્રાન્સપોર્ટેશનની એટલી અવેલેબિલિટી નથી, દરેકે પોતાનું વાહન પ્રાઇવેટ લઈને જવું પડે તો જ ત્યાં સમયસર પહોંચાય એવું છે. એટલે આજે અમે માનનીય ધારાસભ્યશ્રીને વાઘોડિયામાં સિનિયર ડિવિઝનની કોર્ટ, વાઘોડિયામાં સેશન્સ કોર્ટ અને એમએસીપી ટ્રિબ્યુનલ જો સરકારમાં રજૂઆત કરીને ફાળવવામાં આવે તો પ્રજાને ખૂબ જ લાભ થાય તેવો છે.
વકીલ મંડળની જે કંઈ માંગ છે એ ખરેખર ખૂબ વ્યાજબી માંગ છે, કારણ કે વાઘોડિયાના જો 70% કેસો સાવલી સેશન્સ કોર્ટની અંદર હોય અને અહીંયા છેવાડાના ગામડાથી લઈને લોકોએ સાવલી સુધી પહોંચવું હોય તો 70 કિલોમીટર જેટલો ખૂબ લાંબો એરિયા અને સમય બગડતો હોય, કારણ કે કોર્ટની અંદર ટાઈમ ટુ ટાઈમ લોકોએ હાજર રહેવાનું હોય છે. વકીલ મંડળને પણ ખૂબ મોટી મુશ્કેલી અને મારા વાઘોડિયા વિધાનસભાના લોકોને પણ ખૂબ મુશ્કેલી પરાવાર પડતી હોય અને એની આજે આ તમામ વકીલ મંડળે મને રજૂઆત કરી છે કે વાઘોડિયાને સિવિલ કોર્ટ અને એક્સિડન્ટ કોર્ટ મળવી જોઈએ, જેથી કરીને આજુબાજુના ગામડાના લોકોને પરાવાર જે ટ્રાન્સપોર્ટેશનની મુશ્કેલી પડે અને ટાઈમે નથી પહોંચી શકતા, એ માટે થઈને જે મને રજૂઆત કરવામાં આવી છે એ રજૂઆત હું અમારા માન્ય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે વકીલ મંડળને લઈ જઈને મારો પૂરેપૂરો પ્રયત્ન હશે કે વાઘોડિયાને સેશન્સ કોર્ટ અને એક્સિડન્ટ કોર્ટ બંને અહીંયા મળે. ટ્રિબ્યુનલ કોર્ટ માટે થઈને પણ જે કંઈ મુશ્કેલીઓ પડી રહી છે એનો મારો પૂરતો પ્રયત્ન હશે કે મારી વાઘોડિયાની જનતાને અને વકીલ મંડળને કોઈ પણ મુશ્કેલી ના પડે એવી હું સરકારમાં રજૂઆત કરી અને મારા પ્રયત્નોથી અને કોઈ પણ સંજોગોમાં સરકાર સમક્ષ રજૂઆત કરીને વાઘોડિયાને સેશન્સ કોર્ટ મળે એવો મારો પૂરતો પ્રયત્ન હશે.